રાધનપુર તાલુકાના ચલવાડા ગામમાં આજરોજ વહેલી સવારે પાંચ વાગે વરસાદ ચાલુ થયો હતો. વરસાદ સાથે ધડાકા સાથે વીજળી પડી અને જે ચલવાડા ગામની સીમમાં આવેલ ચમનાજી ચેલાજી ઠાકોરના ખેતરમાં લીમડાના ઝાડ નીચે બાંધેલી કાળી ભેંસ પર પડી હતી. આ વીજળી લીમડાના ઝાડ પરથી ચડતા લીમડાનું ઝાડ ફાટી ગયું હતું. આ ગામના સરપંચ સરદારજી હેમંતજીએ ઠાકોરે પોતાના ઘરે સૂતા હતા ત્યારે ધડાકા સાથે બહાર આવ્યા હતા અને ગામમાં તપાસ કરતા ચલવાડા ગામની સીમમાં એક ભેંસ પર વીજળી પડવાના સમાચાર વાયુ વેગે પ્રસરતા સરપંચશ્રીએ સરકારી તંત્રને તેમજ મીડિયાને જાણ કરી હતી. ખેડૂતને મદદ થયા હતા અને ખેડૂતને પૂછતા ખેડૂતે જણાવ્યું હતું કે ભેંસ એક લાખ માંગેલી હતી અને ભેંસ વિયાય તેમ હતી. ચોમાસામાં કડાકા અને વીજળી પડે છે ત્યારે ગામમાં માન્યતાઓ છે કે કાળી ભેંસ ચંદનઘો જેવા પ્રાણીઓ પર વધારે પડતી હોય છે તેવું આ ગામના ખેડૂતે તેમજ ગામના સરપંચે જણાવ્યું હતું, તેમજ સરકારશ્રીને સહાય આપવા વિનંતી કરી હતી.
આજે સવારે પાંચ વાગે વીજળી કડાકાની સાથે પડતા અમારા ગામના ચમનજી ચેલાજીની ભેંસનું મૃત થયેલ. આ મૃતના સમાચાર અમારા ગામના સરપંચશ્રીને મળતા સરપંચશ્રી જાતે ચાલીને એમનું નિરીક્ષણ કર્યું. પછી પોતે તમામ કર્મચારીને, ગામને અને કુટુંબને આશ્વાસન આપ્યું, પત્રકાર મિત્રને પણ જાણ કરી અને આવી એમના ફોટા લીધા અને અત્યારે પણ એમને જે મદદરૂપ થાય એવી કાગળિયાની તમામ બાંધરી આલી. તો ખરેખર આવા જાગૃત સરપંચને હું ખૂબ ધન્યવાદ આપું છું અને કુદરતી આફતમાં કોઈ ભેદભાવ રાખ્યા વગર મદદરૂપ થવું એ પોતે પોતાની ફરજ નિભાવે છે, એટલે એમને પણ ફરીવારના હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
આજે સવારે અમારા ગામમાં પાંચ વાગે વરસાદ ચાલુ થયેલો અને વરસાદની સાથે જોરદાર કડાકો થયેલો. એટલે કડાકાની સાથે હું પથારીમાં સૂતો હતો, બેઠો હતો અને મને એવું કંઈક લાગ્યું કે કડાકા સાથે કાંઈક દુર્ઘટના બની છે. મેં ગામમાં આવીને જોયું એટલે મને એવું લાગ્યું તો ગામમાં મેં સમાચાર મળ્યા કે ભાઈ અમારા ગામના ચમનભાઈ ચેલાભાઈ ઠાકોર તે પોતે મજૂરી કરી અને પોતાનું ગુજરાન ચલાવે છે અને ખેતરમાં વસાડ કરે છે.
નીચે રાખ થોડું.
સમાચારની સાથે હું ત્યાં ગામમાંથી અહીંયા રસ્તામાં ચાલતો આવ્યો અને ત્યાં ચમનભાઈ મને મળેલા કે અમારી ભેંસ, છોકરાઓ મને મળેલા, ભેંસ ઉપર વીજળી પડી છે, તે ભેંસ મૃત્યુ પામી છે. ત્યાં આવીને મેં તપાસ કરી. તપાસ કરતાં મેં મારા પત્રકાર મિત્રોને ફોન કર્યો, જાણ કરી, એ પછી તલાટીને જાણ કરી અને ડૉક્ટર સાહેબને પણ જાણ કરી. જાણ કરી સાથે બધાએ ગામના લોકો આવ્યા, એમની સાથે બધી નિરીક્ષણ કર્યું અને નિરીક્ષણ કરતાં પત્રકાર મિત્રો જે મદદ કરી એ બદલ ખૂબ એમનો આભાર છે. અને આ ભાઈને જે કાંઈ રાજ્ય સરકારમાંથી જે કાંઈ સહાય મળે, જે કાંઈ રાજ્ય સરકાર મદદરૂપ થાય એવી અમારી ગ્રામજનોની વિનંતી.
દીપક સથવારાનો રિપોર્ટ, રાધનપુર.